બોડેલીમાં રેશનિંગ અનાજ હેરાફેરીનો પર્દાફાશ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં રેશનિંગની દુકાનમાંથી અનાજની હેરાફેરીનો ગંભીર મામલો સામે આવ્યો છે.
આજ રોજ બાંગાપુરા બોડેલી તાલુકામાં જે ગામ છે, અમે ત્યાં ભેગા થયા છે. અહીંયા એવી મોટી ઘટના થઈ છે કે ગામના જેટલા પણ આપણા આગેવાનો છે, ભાઈઓ છે, બહેનો છે, એક અનાજનો જથ્થો પકડ્યો છે, જે અનાજ આ લોકો માટે, પ્રજા માટે સરકાર આપે છે. પણ અહીંયાના જે જિલ્લા પંચાયતના ભાજપના ચૂંટાયેલા સરપંચ છે, સરપંચો અને સદસ્યો છે, ચંપાબેન હસમુખભાઈ રાઠવા અને એમના પતિ અને એમના છોકરાઓ આ જે અનાજની દુકાન ચલાવે છે, સરકારી અનાજની દુકાન, ખુલ્લેઆમ આ ગામવાળા પાસે વિડીયો છે, એ જાહેર કર્યું છે, મામલતદારમાં જાહેર કર્યું, પોલીસ સ્ટેશનમાં આપ્યું છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને કાલે મામલતદાર આયા અહીંયા, એ સીલ તોડીને અંદર ખાલી જોઈને જતા રહ્યા, પણ સીલ ખોલેલું છે અને હમણાં પણ આ અનાજ કે આ દુકાન કે દરવાજો ખોલીને કામ થાય છે, તો આગળ આ કાર્યવાહી થતી કેમ નથી? હવે સભ્ય કે એમના જે આ ભાજપના જે લોકો છે એ એવું કહે છે કે અમારા તો મોટા કોન્ટેક્ટ છે, અમે તો અહીંયાના જે ધારાસભ્ય છે સંખેડાના, એમના રાઈટ હેન્ડ છે, લેફ્ટ હેન્ડ છે, તો રાઈટ અને લેફ્ટ હેન્ડ મળીને તમે જનતાને હું થપ્પડ મારવાના છો? આ પ્રજાના પૈસા છે, આ પ્રજા માટે અનાજ આવે છે અને ખુલ્લેઆમ ચોરી થાય છે, આ વિડીયો જાહેર થાય છે, છતાં પોલીસ અને મામલતદાર કોઈ કાર્યવાહી કરતી નથી. તો પ્રજા ભૂખી મરે તો હું કામ અનાજ આપો છો તમે જનતાને? તમે જાતે તમારા ઘરમાં રાખી લો ને, અને જેટલું ખાઓ છે ખાઓ, પોતાનું પેટ ભરો તમે. અગે ભાજપ સરકાર આટલી, મતલબ એટલી પણ શરમ નથી કે તમે એક ગરીબ માણસનું અનાજ છીનો છો. સમસ્ત છોટા ઉદેપુરમાં આનું સમસ્યા છે, બધી જગ્યા ચોરીઓ થાય છે, તો તમે બંધ જ કરી દો ને, મરવા દો ભૂખે એમને. તમે તો દારૂ અને એમને ફુસલાઈને બિચારા આ ગરીબ પ્રજાને તમે ઠગીને વોટ લો છો, પણ એમને અનાજ તો આપો તમે, એમના હકનું તો આપો. જાહેરમાં ચોરી થાય છે છતાં મામલતદાર કે જે અધિકારી આમાં છે એ મિલીભગત છે એટલે કોઈ કાર્યવાહી નહીં કરતા. ના આનું સીલ છે, ના આના પર કોઈ કાર્યવાહી થઈ છે. અમે તમને સાત દિવસનું ટાઈમ આપીએ છીએ અધિકારીઓને, સરકારને, આના ઉપર કાર્યવાહી ના થાય કે લાયસન્સ એનું રદ ના કરવામાં આવે તો તમામ ગામના આજુબાજુ વિસ્તારના જેટલા પણ તાલુકા છે બોડેલીના, અમે મામલતદાર કચેરી અને પોલીસમાં અમે ધરનો કરીશું અને ત્યાં અમે બેસીશું જ્યાં સુધી અમને ન્યાય મળે નહીં. અમારા પેટ, અમારું પેટનું છે અનાજ જે અમને મળે છે અને ચોરો લઈ જઈને ખાય છે, વેચે છે, એટલે હું ભાગીદારી છે આ અધિકારીઓની? કોના જોડે ભાગીદારી કરે છે? અને તમે અહીંયાના ધારાસભ્યની ધોંસ મારો છો, હું કામ મારો છો? એ પણ જનતાના મતથી ચૂંટાયેલો છે, એની જવાબદારી બને છે કે અહીંયા જનતાના અનાજની રક્ષા કરે, ના કે કોઈ ભાગીદારી કે એનું ચોરીમાં સાથ આપે. અગર સાત દિવસમાં કાર્યવાહી નહીં થઈ તો આગળ ગામવાળા બહેનો ભાઈઓ મળીને તમને એક મોટો આંદોલન કરશે અને અમે કાલે મામલતદાર અને પોલીસમાં એક આવેદનપત્ર પણ આપવાના છે.
આજે જે થયું છે કે મારામારીનો બનાવ એક બન્યો છે, તો જે એ હતા કે જેમને રાખ્યા હતા, કહ્યું હતું કે ભાઈ આમને લઈને તમારે વિતરણ કરવાનું છે, એ લોકો જોવા આવ્યા અને એમની જોડે મારામારી થઈ એવી એક ઘટના બની છે ને આમાં હજુ પણ પોલીસ ફરિયાદ નથી થઈ, તો શું કહેશો?
મને ખબર પડી કે એમને મારામારી થઈ, છોકરાને વાગ્યું છે, મેં ફોટો પણ જોયું, હોસ્પિટલમાં પગમાં માર્યું છે, પગ જ તોડી નાખ્યું છે, હોસ્પિટલમાં એડમિટ છે. અગર પોલીસ આને એના જે માર્યું છે એના પર એફઆઈઆર ના કરે તો પોલીસને પણ અમે કાયદેસર એમના પર અમે એક અરજી કરીશું.
જીવનભાઈ બોલો.
મારું નામ બારિયા જીવનભાઈ ગોવિંદભાઈ, રહેવાસી બાંગાપુરા છે. બરાબર. કાલનો એવો બનાવ બન્યો હતો કે પરમ દિવસે એ લોકો જે ગરીબોનો જે મોનોકોરિયો જે અનાજ સરકારે જે વિતરણ કરતું હોય એને રાત્રે એ લોકો એવું કર્યું કે પચાસ ટકા અનાજનું વિતરણ કરતા હોય, બાકીનો જે વધારાનો જથ્થો હતો એ જથ્થો ટ્રેક્ટરમાં ભરીને એ લોકો બાયપાસ સગે વગે કરતેલા. એટલામાં સાડા દસના અરસામાં અમે આવી પડ્યા અને એ ટ્રેક્ટર પકડ્યું. એટલે એમને મામલતદાર સાહેબશ્રીને બી અમે જાણ કરી. મામલતદાર સાહેબશ્રીએ કોઈ પ્રકારનો અમારો ફોન ઇસ્યુ નથી કર્યો. પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા બીટના જમાદારને ફોન કર્યો એટલે બીટ જમાદાર આવ્યા. બીટ જમાદાર પછી નીચલા જે પુરવઠા વિભાગના અધિકારીઓ હતો એ આવ્યા. તે દિવસે અધિકારીઓ આવ્યા એટલે જે આ અનાજની દુકાનના જે લાયસન્સવાળા હસમુખભાઈ સોટાભાઈ દેવરાજભાઈ પોતે તે માલ સરપંચ અત્યારે એ પોતે જ આ માલ હેરાફેરી કરતેલો. અને જે દિવસે અધિકારી આવ્યા એટલામાં એ આ લોકો સ્થળ છોડીને ગાડીઓ બધું મૂકીને ભાગી ગયા. પછી જમાદાર સાહેબે એમને શોધવા ગયા પણ ફોન સ્વિચ ઓફ કરીને આવ્યા, કઈ જતા રહ્યા અમને ખબર નથી. અત્યારે એવી ઘટના આજે બની કે સવારમાં હું દૂધ ભરવા માટે અલ્હાદપુરા કાયમ માટે જતો હોય, હલાદપુરાથી નીકળ્યો એટલે કાલે મામલતદાર સાહેબે એવું કીધું કે જે આ માલ વિતરણ કરવાનો છે તે અમારા પુરવઠા શાખાનો અધિકારી આવશે, પછી માલ વિતરણ થશે. એની મેં અમને પંચકાશની અંદર બે જણ એક અજીતભાઈને મારી સહી લીધેલી. એટલે અમે શું છે કે જે જે આપેલું છે જે એમના લગતા વરગતા એમના ફરિયાના માણસોને એ બધાને ટોરે વાળીને કેવું કે એન્ટ્રી પડેલી હોવા છતાં એવા પાસે એમના ફરિયાને માલ આપવા લીધે એવા બોલાવેલા, બરાબર. એટલે અમે અહીં તપાસ કરવા આવ્યા. મેં કીધું કોઈ અધિકારી આવ્યો છે? તો કોઈ અધિકારી આવ્યો નહોતો. એટલે અમે કે તમારી તમારું કંઈ લાગતું વર્કનું અહીંથી નીકળો તમે, અહીં મારો પાવર છે એમ એમ કરી પહેલો મને હસમુખ બે ધોલ માર્યો અને દેવરાજ છે પેલા આપને અમિતભાઈને પહેલો ચોટી પડ્યો, એક ઘનશ્યામ કરીને ઘેર જ ચલવે એ બે જણાથી એક કનુભાઈ, એટલે અમને મારપીટ કરવા બરોબર વળી ગયા. એટલે અમિતભાઈને ઘસડી ઘસડીને માર્યો છે.
અને મને બી માર્યો છે. પછી એટલા મેં મારો છોકરો આવ્યો એટલે મારા છોકરાને બી માર માર્યો છે. ખરેખર આ ભાજપની ભૂંડી મેલી નીતિ, ભ્રષ્ટાચારી ઠેઠ તાલુકાથી મોડીને ઠેઠ સંસદ સભ્ય સુધી. આજે તમે વિચાર કેટલો ભ્રષ્ટાચાર કેટલો છે, લોકોને દેખાય છે કે આજે એક બોર્ડે આપણે સંખેડા તાલુકાનો ચૂંટેલો પ્રતિનિધિ આટલું બધું થતું હોય તો જનતાએ એને ખોબલે ખોબલે મત આપેલો છે, તો એને જોવું પડે કે આ તો એમના આદિવાસીઓ લૂંટાય છે. આજે આદિવાસીના ત્રણ ગામ આવે છે આ એસોસિએશનની અંદર, કેટલો માલ મળે એને ખબર છે. આ તો ખાલી એક વોટનો લોભ ને એક ખુરચીની લાલચ છે. મેં ખરેખર એવા અધિકારીને અને એવા ધારાસભ્યને હુકમ, આ બધા જે સસ્તા અનાજની દુકાનમાં જે ચાલે છે ને એ એમનો બી ભ્રષ્ટાચારમાં ભાગ હશે તો જ ચાલે ને. ખરેખર કાયદેસર એવી કડક ને કડક નીતિ અપનાવી હોય, એસઆઈટીની રચના કરી હોય, એની તપાસ થવા જોઈએ, તાત્કાલિક એનું લાયસન્સ રદ થવું જોઈએ, બરાબર. આજે તમે વિચાર કરો, આજે કોઈ એવો કોઈ ભાજપનો જ નેતા આવ્યો હોય તને ધારાસભ્યને કહેવું જોઈએ કે આ શું છે, આજે આ તમારી ભાજપની સબ્બી ખરડાય છે. અને ખરડાઈ સો ટકા. ત્રીસ વર્ષના શાસનમાં કેટલો ભ્રષ્ટાચાર છે. જે એક વીઘાનો માલિક છે એ કરોડપતિ થતો હોય, એક વીઘાનો માલિક થતો હોય કરોડપતિ હોય. નરેગાનું કુંભન છે, ઇન્દિરા આવાસનું કુંભન છે, અને પંડિત દીનદયાલનું કુંભન છે, અને પ્રધાનમંત્રી આવાસનું કુંભન છે. અમારે બાજુમાં જતી રેતીની જે ઓરસંગ નદી છે ને એ બધું કોણ ચોરી? સાડા સત્તર વર્ષની કાર દીકરી મેં હસમુખભાઈ સરપંચે ચોરાવી, એની પર કમ એક્શન નહીં લઈ શકતી. આ બધા છે ને નેતાઓ રાજનીતિક ભાજપના ગુંદાઓ બધા છે ને ભ્રષ્ટાચારી છે. મારું નામ બારિયા જીવનભાઈ ગોવિંદભાઈ. જો આ અમારું જો તમે પરમાણુનો રદ કરો, એને જેલ ભેગો ના કરો, તો અમારે ચૈતરભાઈને છે ને અમારા ગુજરાતનો શેરને બોલાવવાની અમારે જરૂર પડશે ને, એની થકી અમે આંદોલન કરી આગળ જપશું.
આ તમને જે સવારે જે મારવામાં આવ્યા હતા એમાં એ લોકોના કેટલા માણસ હશે?
હા, એ લોકોના સાઠથી પચાસ માણસ હતા, અમે તો ખાલી બે જ વ્યક્તિ હતા. અને બે વ્યક્તિમાંથી અમને મારતા મારતા પેલી આંબલી હોદી લઈ ગયા. એટલા મેં મારો છોકરો આવી પડ્યો, એટલે મારા છોકરાને જાતે આજનો ચૂંટાયેલો સરપંચ, હજુ એને તો ખાલી છે ને એને ચડી બેઠો હતો, બરોબર, હજુ એને વહીવટ.
બે સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ રાત્રે સાડા દસ વાગે જે જનતા રેડ કરીને છે એ એસોસિએશનની અંદર છે મુદ્દામાલ ઝડપવામાં આવ્યો હતો અને મામલતદાર સાહેબજી દ્વારા છે એ દુકાનનો જથ્થો છે એ સીલ કરવામાં આવી હતી દુકાન. એનું આજે સવારે લગભગ સાડા સાતથી આઠના વાગ્યે છે એ વિતરણ થતું હતું. જે લોકો પંચકાસની અંદર હતા તો પંચકાસ માટે જે હતા એ લોકો ખાલી જોવા ગયા તો એ લોકો દ્વારા છે જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ એના પુત્ર જે સરપંચમાં હાલમાં છે દેવરાજ કુમાર એના દ્વારા છે હુમલો કરવામાં આવ્યો અને મારા ભાઈ ઉપર છે હુમલો કરવામાં આવ્યો અને હુમલો કરીને એને ગુદામાર મારવામાં આવ્યો અને અત્યારે ફ્રેક્ચર પણ થયું છે એને પગમાં. અને બીજા જીવનભાઈ ગોવિંદભાઈ છે એમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને ઉમંગભાઈ છે એમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને હર્ષિતાબેન જે અમિતભાઈના વાઈફ છે, એમના ઉપર જે હસમુખભાઈ દ્વારા, હસમુખભાઈ છોટાભાઈ એમના દ્વારા ધક્કો મારીને છે એમને પણ તનછોડવામાં આવ્યા હતા. અને એ લોકો છે તે ચાલીસથી પચાસ જણનું ટોળું હતું. તો હવે અમારા બધા ગામ લોકોની એક જ માંગ છે કે આ પુરવઠા જે એસોસિએશનનો જે એસોસિએશન છે એ કાયમ માટે રદ થવું જોઈએ અને એનું લાયસન્સ છે એ કાયમ માટે રદ થઈ જાય. બાકી આ બધા ગામ લોકોની એક જ માંગણી છે, જો આ વસ્તુ ના થાય તો બધા અનશન ઉપર અને ઉપવાસ ઉપર ઉતરવાની માંગ છે. અને અમે હાલ છે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપીને આવ્યા છે અને પ્રાંત મેડમને પણ આપવા માટે જવાના છે અને અત્યારે અમે એફઆઈઆર ફાળવવા માટે છે પોલીસ સ્ટેશન જઈ રહ્યા છીએ.
દરવાજે એક એક નીકળો, બધાની જશો.
બાંગાપુરા બી આવી ગયા અમે.
એવું
ચલો રોલ.
ગઈકાલે જે ઘટના બની હતી બાંગાપુરા સસ્તા અનાજની દુકાન ઉપર, તો મામલતદાર સાહેબ દ્વારા જે એમની ટીમ દ્વારા છે એ દુકાનને સીલ કરવામાં આવી હતી અને એ લોકોનો જે પ્રોસેસ હતો એ બધો જે પૂર્ણ રીતે પ્રોસેસ એ પતાયો અને પછી જથ્થો પણ ગણતરી કરવામાં આવી હતી. અને પછી એવું નક્કી થયું હતું કે પંચ પંચોની સમક્ષ અને કોઈ અધિકારીની સમક્ષ એ માલ વિતરણ આપવામાં આવશે. અને આજે આજ સવારમાં જ છે લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ માલ વિતરણ ચાલુ થઈ ગયું હતું. એટલે ખાલી અમારા ભાઈ લોકો અને જીવનભાઈ છે, પછી ઉમંગભાઈ છે, એ લોકો સ્થળ ઉપર જઈને ખાલી તપાસ કરી જોવા માટે ગયા તો પેલા જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ અને એમના છોકરા દેવરાજકુમાર જે હાલમાં સરપંચમાં છે, અને બીજા એમના નાના છોકરા રાજકુમાર, પછી બીજા એક સભ્ય છે પ્રવીણભાઈ, પછી પપ્પુભાઈ કરીને છે, પછી કનુભાઈ કરીને છે, અને સાથે ત્રીસથી ચાલીસ માણસોનું ટોળું એ સીધો હુમલો કર્યો અને છે ગુંદા માર માર્યો છે અને ફ્રેક્ચર પણ હોઈ શકે એવી આશંકા છે. અને એ લોકો છે સીધા મારવાનું જ ચાલુ કરી દીધું, કંઈ પૂછ્યું નહીં અને દુકાન ઉપર તમારો આવવાનો કોઈ અધિકાર નથી એવું પણ જાતે હસમુખભાઈ બોલ્યા હતા, જિલ્લા પંચાયતના સદસ્ય, જે જેમના નામે દુકાન ચાલે છે. એટલે આ રીતે થયું છે અને હવે છે આગળ પોલીસે પણ એમની ફરિયાદ છે એ લેવાની કીધી છે અને આગળ થશે.
Okay roll.
અને છે એકસો આઠ દ્વારા છે અમે મારા ભાઈ લોકો અને બીજા જે ઈજાગ્રસ્ત લોકો છે એમને એકસો દ્વારા છે બોડેલી દવાખાનાની અંદર લાવ્યા છે સરકારી હોસ્પિટલના, અને અમે લોકોએ છે પોલીસ ફરિયાદ છે આપવાની તાજવીજ કરી છે.
ઓકે.
ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા, બાંગાપુરા.
યાર તું ખોટો ફીટ કરી ગઈ એમ તું નહીં માને યાર, દાદા મળી એવું આમ તો વારા સાહેબ હસી હસીને વાત કરી યાર. પેલી એ સાહેબ ને વારા સાહેબ બધા ટ્રેનિંગમાં જોડે હતા જે તે સમયે એમ.
હમ.